નમસ્તે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. સૌને જય જવાન, જય કિસાન. તો આજે મિત્રો ખેતી લગતી એક માહિતી આપવાનો છું. તમે જોઈ શકો મિત્રો, આ એક વાડી છે. આ વાડી એક આ વર્ષે 2025માં રાખી છે. બહુ કેરથી મને કયા કરતા હતા, પણ એક વાડી પહેલેથી જ મેં રાખેલી હતી અને તેમાં સારી ફૂટ પણ આવી ગઈ છે. એની માહિતી હું પાછાડી જઈને આપા, એ વાડી ક્યારે રાખેલી, કેવી છે હાલમાં કન્ડિશનમાં. જો કદાચ ચેનલમાં ન હોય તો ખબર ન હોય તો હું માહિતી ફરીથી પાછી આપણે એ વાડીને પણ આપો. એ વાડી પણ તમે જોઈ શકો અહીંયા કેટલો ખરાબ કન્ડિશનમાં છે આ વાડી. જોવાનું એ રહેશે કે આ વાડી મેં રાખી છે, આમાંથી આપણને છેલ્લે માહિતી આપા ઘણો સમય પછી બે પૈસા મળશે કે ન મળશે એ જોવાનું રહેશે. આ છે રસ્તો મિત્રો, ને તમે જોઈ શકો વાડીમાં કેટલો કચરો છે અને કેવું છે પરિસ્થિતિ. ઝાડ પણ ઘણા સમયથી ખેડ ને એવું નથી થયું અને એટલે આ રીતના છે ઝાડ જો આજુ બધા. હવે સમય જતા હું ચોક્કસથી માહિતી આપવામાં હું મહેનત કર્યા પછી, સફાઈ કર્યા પછી આજે ટ્રેક્ટર આવવાનું છે, પણ હમણાં એક મારે પ્રોગ્રામમાં જવાનું છે, એટલે બપોર પછી આવું ને પછી ફરીથી અહીંયા જે આપણે કામ કરીએ ને એ વિડીયો આપણે બનાવીશું અને વધારે માહિતી તમને આપવાનો પ્રયત્ન કરા. થોડા સમય પછી ફરીથી આ વાડીની કન્ડિશન હું તમને બતાવવા કે આ વાડીની કન્ડિશન હાલમાં કેવી છે અને મેં રાખ્યા પછીથી કેવી છે. કેમ કે આ વિડીયો બનાવવાનો અને માહિતી આપવાનો મારે ખાસ એક ઉદ્દેશ્ય છે મિત્રો. વલસાડ જિલ્લામાં અવારનવાર વૃક્ષ ખૂબ જ મોટી સંખ્યામાં કપાઈ ગયા છે. તમે આ ભૂસની તો આપણે વલસાડ જિલ્લાનું દેશ વિદેશમાં નામ છે, એ ભયંકર કપાઈ ગયા. તો એક જે નવી વાડી છે મારી, એક બીજી મેં વાડી રાખેલી આજથી 3 વર્ષ પહેલાં, તેની બી મિત્રો વાત કરું ને તો જ્યારે મેં રાખેલી ને કદાચ તમે યકીન ના કરશે, એક જ કલમ પરથી મોટું ટેલર ભરાઈ જાય ને એના કરતાં વધારે વાંધા પડેલા અને વાડી સફાઈ કરતાં કરતાં મને ભયંકર ખર્ચો લાગ્યો અને સુધાર કરતાં પણ મને મિનિમમ 2 વર્ષ લાગ્યા. પહેલું વર્ષ, બીજું વર્ષ તો બહુ કાંઈ મને મળ્યું જ નથી, પણ આજે 3 વર્ષ પછી આ વાડીને તમને કન્ડિશન બતાવવાને તો તમે બી કહે કે જીતુભાઈ ખરેખર બહુ સરસ વાડી છે. તો આ વાડીની પણ એવી જ પરિસ્થિતિ છે. હવે આ જે માલિક છે અને પછી બી આપણે તો એ જ માલિક રહે, કદાચ જગ્યા આપી દે તો વાત અલગ છે, પણ એ પોતે જ રહે તો એક શું છે કે બધી બોટલ બહુ લાખેલી તો હું કેમ કે આ પડતર બધી જગ્યા એટલે બધું આવું બધું કચરો ભયંકર અહીંયા છે આ વાડીમાં. એટલે સફાઈ કરવાનો તો સમય લાગે જ મિત્રો, કેમ કે આ જગ્યા પર જે માલિકીલા એ બહાર રહે છે વિદેશમાં, ને એના પરિવારના સભ્ય છે તો અવારનવાર કોઈક કોઈક વખત આવે, પણ અહીંયા દેખરેખ એટલી બધી નથી, એટલે અહીંયા પ્લાસ્ટિકનો કચરો બહુ છે ભયંકર. તો આગળ વાત કરીએ મિત્રો, તો આ વાડી પણ એ જ રીતના આપણને સમય જતા આપે તો આપણને એને સારામાં સારી ટ્રીટમેન્ટ કરશું અને કલમનો સુધારો કરવાનો પણ પ્રયત્ન કરીશું. સમય જતા જોવાનું રહે, માહિતી પણ આપા, હમણાં કેવી છે, પાછળ કેવી છે. ટ્રેક્ટર આવે પછી હું તમને હવે પાછી મુલાકાત કરાવું. જે માલિક છે એના પણ આપણે વિડીયો મોકલાવું, જેથી મને ખ્યાલ આવે કે આ કેવી વાડી હતી ને કેવી તૈયાર થયા છે. આટલો કચરો છે હવે. ખેડ ચાલુ છે, એક બાજુ છાંટવાનું બી ચાલુ છે. આવું છે ખેડૂત મિત્રો આ વાડીમાં. જોઈએ કેમ મજા આવશે, કેવું થશે, સમય જતા ખબર પડે. વિડીયો ધ્યાન કરું, આજે તો ટાઈમ નહીં મળ્યો, વાડી સાફ કરવા માંડો એક બાજુ ને એક બાજુ છોડવાનું, પછી વિડીયો ધ્યાન કરીને વધારે માહિતી આપો. વાહ. એટલો કચરો છે ને આ વાડે મિત્રો. થોડુંક પેલા બાજુ આજે પાછું બતાવી દેમ. આ પહેલા સ્ટાર્ટિંગમાં જ આપણે વિડીયો લીધેલો તે, આ બીજો ભાગ છે, એમાં ચાલુ છે સફાઈ. હજુ તો આજે બીજો દિવસ છે, હજુ 3-4 દિવસ લાગે એમાં સફાઈ થતા એવું લાગે. પછી ખરે થોડી વાડી વ્યવસ્થિત દેખાતી થશે. હજુ બગલા બી બધા આવી ગયેલા. અંદરથી ટ્રેક્ટર આવે ને તોય બી નહીં દેખાય એટલો કચરો વાડીમાં. એટલે આ વાડીમાં સુધારો કરવો એટલે થોડોક સમય તો લાગશે, કેમ કે ભયંકર કચરો છે. ને સફાઈ કરતા કેટલો સમય લાગે એ બી નહીં ખબર.
તો મિત્રો, આજે તે દિવસે તો સંમેલનમાં ગયેલો, એટલે વાડી એક બાજુ ખેડાયેલી તો બતાવેલી નહીં. કાલે મિત્રો આપણે વીડિયો ધ્યાન કરવું, કેમ કે પેલી એક બીજી વાડી જે સંજયભાઈ પરિયાના છે દેસાઈ, એની રાખેલી, એવી જ આપી મારે સુધારો કરવાનો છે થોડીક આ વાડીમાં. અને ચેલેન્જ છે, કેમ કે જે પેલી વાડી જેટલી ખરાબ હતી ને એટલી જ વાડી આ પણ ખરાબ છે. કેમ કે પેલી વાડીમાં જ્યારે મેં શરૂઆતમાં લીધેલી ને તો મિત્રો અંદર ચાલતું જવું પડ્યું તો એટલો કચરો ઝાડ જેવો હતો, તમે વિચાર કરે એવી છે. એ પણ આપણે બીજા ભાગમાં તમને 3 વર્ષ પછી કેવી છે વાડી અને કેવી આવેલી છે એ પણ તમને બતાવવા. આ વાડી આપણે આ વીડિયો છે ને આજે નહીં ધ્યાન કરીએ, કાલે થોડીક બીજી માહિતી આપું, બતાવું પહેલા ભાગમાં. અને સાયટા પછી કેવું, કેટલા સમય પછી સુધારો થાય ને એ પણ હું પછી તમને બતાવું. કાલે વીડિયો ધ્યાન કરા એ વાડી સાથે. પહેલા થોડીક માહિતી આપીએ. સામે મિત્રો જુઓ ને આમ તો પેલે દૂર સુધી છે. આ ભાગ બધો સફાઈ કામ હજુ બાકી છે. આ ભાગ આજે જો કેવું મસ્ત દેખાય, સફાઈ થઈ ગયા. અને સામેનો જે ભાગ છે એ પણ સફાઈ થઈ ગયેલો, પછી તે તમને બતાવી દઉં. પછી કાલે વીડિયો ધ્યાન કરું. વાગી જવાનો છે 6, ટ્રેક્ટર વાળો હવે બંધ કરવાનો છે. આજે 6 વાગ્યા સુધી ખેડમ, 5 વાગે બંધ કરતો છે. હવે અમારે બી માર્કેટ જવાનું છે ચીકુ આપવા. હવે બીજું મિત્રો બતાવો, આ ઝાડ પર વેલા જવો, આ કેટલા સમયથી વાડી હોય છે એટલે તમે વિચાર કરો કે એને સુધારો કરવું કેટલું મુશ્કેલી પડે, તમે વિચાર કરો. આજે ઝાડે ઝાડે આવા કેટલાય ઝાડ પર આ બધા વેલા ચડેલા છે. હા. તો મિત્રો, પહેલા વીડિયો શરૂઆતમાં આ રહ્યા જગ્યાને બતાવેલો તો કેવો કચરો હતો, હવે જો વાડ કેટલી મસ્ત છે. આજે આ ભાગ સફાઈ થઈ ગયો છે. આ બાજુના ભાગમાં સફાઈ હજુ ચાલુ છે. હજુ આ ભાગ ઘણો અહીં નીચે સુધી બાકી છે. ના સફાઈ થઈ ગયો. કાલે મિત્રો આપણે ધ્યાન કરીએ, કાલે મળીએ વીડિયો, કાલે ધ્યાન કરી દે હું. આ એકદમ ચોખ્ખી વાડી થઈ ગયા છે. હા, અહીંયા ગેટ છે તે બતાવો. અહીંયા બી બહુ કચરો હતો. ગેટ છે તે એકદમ ચોખ્ખી થઈ ગયો છે. ગેટ બી મસ્ત સફાઈ એકદમ થઈ ગઈ અહીંયા ગેટ. આ રીતે.
અહીંયા એટલા કાંટા અને કચરો હતો ને, વિચાર આવતા હતો. તો મિત્રો, આજે આમ તો અમારો ત્રીજો દિવસ થઈ ગયો કામ કરીએ. હવે છાંટવાનું ચાલુ છે. આજે વિડીયો આપણે ધ્યાન કરી દે. થોડીક માહિતી આપવાની હતી કે આમાં અમુક ઝાડમાં એવા છે ને કે રોપાને એવું બધું મિક્સિંગ છે, એટલે માલિકને કહીને પછી તો કરું. હાલમાં તો આપણેથી માલિકને પૂછ્યા વગર કંઈ કરાય નહીં. બધા મિક્સ ઝાડ છે, વાંદા પણ બહુ છે ને સફાઈ કરવાની તો ઘણી જરૂર છે. પણ છાંટી કાઢ્યા પછી આપણે બીજી છાંટ આવે ને ત્યારે પાછો વિડીયો બનાવીશું અને આ વાડીમાં કેટલી સફાઈ થઈ ગઈ અને કેવી થઈ ગઈ એ પણ જોશું. કે હજુ કલમમાં રિંગ કાઢવાનું ને ખાતર નાખવાનું ને એ બધું. ખાતરમાં આ બીજી એક ખાસ માહિતી મિત્રો આપી દઉં કે ખાવાવાળા આપણે ત્યાં ઘણા બધા અલગ અલગ વિસ્તારમાંથી આવે, તો ટોટલી કમ્પ્લીટ ઓર્ગેનિક, બિલકુલ ખાતર નથી એમાં નાખેલું છે. ને આપણે હમણાં પણ નાખવાના નથી, નાખવું તો એ બી કદાચ ઓર્ગેનિકનો ઉપયોગ કરશું, કેમ કે છાણિયું ખાતર કાં તો એવું કંઈ લાગતું, બીજું ખાતર આપણે નહીં નાખવાનું છે. ઓર્ગેનિક દરેક ખેડૂત મિત્રોને ખાવાની ખાતર વગરની, ખાતર વગરની કે સ્પ્રે તો આપણે કરવું જ પડે ને, સ્પ્રે નહીં કરે તો કેરી નહીં રહે, એટલે છાણિયું ખાતર લાગશે. એટલે ખાતર વગરની ખાવાવાળા મિત્રોને કેરી આ મળવાની છે. બીજું ખાસ તો આ વાડી રાખી મેં, પણ મને બી એક ડર જેવો ખરો કે આ રાખી પછીથી કેટલો સુધારામાં કરી શકા, આમાંથી બે પૈસા મળે કે નહીં મળે એ બી સમય જતા આપણને ખબર પડે. પણ બે પૈસા મળે એમ કરીને જ રાખી છે. અને ખાસ મને કોઈ પણ આવી વાડી ખરાબ હોય તેને સુધારા કરવાનું મને બહુ ગમે, જેથી આપણે આસપાસ વિસ્તારમાં જે ઝાડ કપાઈ રહેલા હતા આવું કોઈ જોઈ તેને બી પ્રેરણા મળે કે નહીં ભાઈ, આપણે મહેનત કરીએ તો ઝાડમાંથી સારું ઉત્પાદન થાય અને ઝાડ નહીં કાપવું જોઈએ. કેમ કે વલસાડ જિલ્લામાં હાફૂસ ફેમસ છે.
નામ છે એનું, પણ ધીમે ધીમે આ વર્ષે મેં મારે નજરે જોયું, લગભગ ત્રણ ચાર વાડી મોટા મોટા પ્લોટ કપાઈ ગયા. પણ એનું બી એક કારણ છે મિત્રો કાપી નાખવાનું, કેમ કે સમય જતાં હવામાન સારું નહીં રહે એટલે હાફૂસમાં ઉત્પાદન ઓછું થાય, એને કારણે ખેડૂતો ઘણા ઝાડ કાપી નાખે છે. તો આજનો વિડીયો મિત્રો અહીંયા પૂરો કરી દે, કેમ કે આગાડીના ઘણા બધા વિડીયો પેન્ડિંગમાં પડેલા છે. તે આજે એક વિડીયો એડિટિંગ કરતો છે, અમારું સંમેલન છે તેનું ને બર્થડેનો છે, પછી બીજા પાછળ આગળ પ્રોગ્રામ બતાવવાના છે, એટલે મોબાઈલમાં જગ્યા પણ ફૂલ થઈ જાય. એ પહેલાં આ વિડીયો એડિટિંગ કરીને મારે મૂકી દેવા પડશે. તો તમે પણ કોમેન્ટ કરીને કહેજો કે આ વાડી રાખી છે એમાં કેવું રહેશે ને શું લાગે તમને પણ. તમે પણ કોમેન્ટ કરશો તો મને પણ થોડી ઘણી માહિતી મળશે કે સમય જતા આ વાડીમાંથી બે પૈસા મને મળશે કે આ વાડી હું સુધારો કરી શકા કે નહીં કરી શકા. જય જવાન, જય કિસાન.